Bhavnagar શહેરમાં આવેલા હઝરત શેલારશા પીર દાદાનો ત્રિદિવસીય ઉર્ષ શરીફ શાનદાર રીતે ઉજવાયો. દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ bhavnagar શહેરના રેલવે સ્ટેશન રોડ ઉપર આવેલા હઝરત રોશન ઝમીર શેલારશા પીર દાદાનો ત્રિદિવસીય ઉર્ષ શરીફ શાનદાર રીતે ઉજવવામાં આવ્યો. આ ઉર્ષ પ્રસંગે સતત બે દિવસ અમીપરા મસ્જિદના પેશઇમામ સૈયદ મોમિન અકબર બાપુએ પોતાની નુરાની જબાનમાં ઇસ્લાહી તકરીર ફરમાવી હતી, તેમજ સંદલ શરીફનું જુલુસ નીકળ્યું હતું. ત્યારબાદ દરગાહ શરીફમાં મિલાદ શરીફ, સંદલ શરીફ, ચાદર શરીફ, સલાતો સલામ, સામૂહિક દુઆઓ કરવામાં આવી હતી. તેમજ સતત ત્રણ દિવસ સુધી દરરોજ સાંજે મગરીબની નમાઝ બાદ ન્યાઝ શરીફ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. આ ઉર્સ પ્રસંગે મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા અને કોમી એકતા અને ભાઈચારાના પણ દર્શન થયા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા અમીપરા સિપાઈ જમાતના પ્રમુખ શેખ રજાકભાઈ, ઉસ્માનભાઈ તથા ઉર્સ કમિટીના આગેવાન કાર્યકરોએ સારી જહેમત ઉઠાવી હતી. Reporter Anwar Laxmidhar, Gujarat Crime News, Bhavnagar.